નખત્રાણા તાલુકા સંકલનની બેઠક મદદનીશ કલેક્ટર ઉત્કર્ષ ઉજ્જવલના અધ્યક્ષ સ્થાને મળેલી હતી. બેઠકમાં તાલુકાને સ્પર્શતા ઢગલાબંધ પ્રશ્નો ઉઠ્યા હતા. એટીવીટી સભ્યો દિલીપભાઈ નરસિંઘાણી, ધર્મેન્દ્રગીરી ગોસ્વામી, દિનેશભાઈ વાઘેલાએ ઉઠાવ્યા હતા. જેમાં તાલુકામાં પ્રાથમિક અને માધ્યમિક શાળાના શિક્ષકોની અછતથી છાત્રોનું આખું સત્ર બગડ્યું છે. બાળકો સાથે ખિલવાડ થાય છે, તેનું જવાબદાર કોણ? શિક્ષકોની જગ્યા ક્યારે પૂરાશે? ભુજ નખત્રાણા રોડના ખાડા ક્યારે પૂરાશે? જાળી કટિંગ ક્યારે થશે? નવરાત્રી અને મોટા યક્ષના મેળા પહેલા આ જીવલેણ રસ્તો રિપેરિંગ થાય તેવું લોકો ઈચ્છે છે. તાલુકામાં ખેડૂતોને 2 ગુંઠા જમીન ક્યારે મળશે? ડીઆઈએલઆર દ્વારા તાકીદે માપણી થાય. નેત્રા અને રવાપર રસ્તો કઈ સદીમાં બનશે? તેમજ ભુજ વેચલપર એસટી બસ બંધ હોતા છાત્રો અભ્યાસ માટે રજડે છે. નખત્રાણા ઊંઝા બસને વિથોણ થઈને ચલાવવા, સાયરા યક્ષ ગામે વીજ ધાંધિયા, સમરસ ગ્રામ પંચાયત તાલુકામાં ક્યારે નવી કામગીરી થશે? નનામા ડુંગરને મંગવાણાને પ્રવાસનમાં સમાવેશ, નખત્રાણા બીએસએનએલ નેટવર્ક મોટાભાગના ગામડામાં ઠપ્પ છે, તે તાકીદે ચાલુ કરવા, વિથોણ ધાવડા માજીરાય રસ્તો લાંબા સમયથી ન બનતા હવે ગ્રામજનો આંદોલનના મૂડમાં, આઈસીડીએસ આંગણવાડીમાં કામો ચાલુ કરવા, પીજીવીસીએલ દ્વારા વીજ કનેક્શન ખેડૂતોને આપવા, તાલુકાના વિથોણ, નાગવીરી, નખત્રાણા સહિતના ગામોમાં દારૂનું દૂષણ વધ્યું છે. બુટલેગરો દ્વારા દાદાગીરી થાય છે. દારૂથી અનેક યુવાનો મોતને ભેટ્યા છે, તો તાલુકામાં તાકીદે દારૂ બંધ થાય સહિતના પ્રશ્નો ઉઠ્યા છે. બેઠકમાં તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન પટેલ, લીલાબેન મહેશ્વરી, મામલતદાર રાકેશભાઈ પટેલ, DYSP BB Bhagora, PI Ashok Makwana, CDPO Shantaben Chudasama, તાલુકા વિકાસ અધિકારી દીક્ષિતભાઈ ઠક્કર, બીડી પ્રજાપતિ, નરેશ ભાનુશાલી, ભાવિન કંધાણી, એકે પ્રસાદ, શિવજીભાઈ પાયણ, સંજય પરીખ સહિત વિવિધ ડિપાર્ટમેન્ટના અધિકારી ઉપસ્થિત રહ્યા હતા.